હેલો વિદ્યાર્થી મિત્રો, હું છું Parmar Subhash, SP online tuition ક્લાસીસમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે વિદ્યાર્થી મિત્રો, આપણે ધોરણ 12ની અંદર મનોવિજ્ઞાન ચેપ્ટર 1 સંવેદન, ધ્યાન અને પ્રત્યક્ષીકરણ જોવાનું છે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે સંવેદનનો અર્થ, સંવેદન એટલે શું, એના વિશે આપણે સમજ મેળવીએ. તો સંવેદન એટલે શું, એનો અર્થ આપણે જોઈએ. સંવેદન એટલે જ્ઞાનેન્દ્રિયો દ્વારા થતો ઉદ્દીપકનો અનુભવ. જ્ઞાનેન્દ્રિયો દ્વારા થતો ઉદ્દીપકનો અનુભવ. કોઈપણ પ્રકારના બાહ્ય ઉદ્દીપકની અસર માનવીની જ્ઞાનેન્દ્રિયો ઉપર થાય છે. તો માનવીની જ્ઞાનેન્દ્રિયો ઉપર આપણે એટલે જ્ઞાનેન્દ્રિયો કઈ કઈ છે? તો 5 જ્ઞાનેન્દ્રિયો છે: આંખ, નાક, ત્વચા, જીભ, સોરી આંખ, કાન, ત્વચા, ટોટલ સ્પર્શ. ટોટલ 5 જ્ઞાનેન્દ્રિયો છે, જેનાથી આપણે તેના આંતરવાહી તંતુઓને ઉત્તેજાય છે અને મગજના ચોક્કસ ભાગ સંદેશો પહોંચે તેને સંવેદન તરીકે ઓળખાઈએ છીએ. એટલે અંદરના જે તંતુઓ છે એ ઉત્તેજાય અને એને ઉત્તેજાય પછી મગજના ચોક્કસ ભાગ છે એ ભાગ સુધી આપણને પહોંચાડે છે, સંદેશો પહોંચાડે છે અને એ પછી આપણને અનુભવીએ છીએ. તો એ સંવેદનના અનુભવ વિશેની વિશેષતાઓને ધ્યાનમાં લેતા સંવેદકોના નીચેના 3 વર્ગની અંદર આપણે વહેંચી શકીએ છીએ. તો કયા કયા 3 વર્ગો છે? એક બાહ્ય સંવેદકો, બીજું શરીર સંવેદકો, ત્રીજું છે આંતરિક સંવેદકો. તો પહેલાંની અંદર જોઈએ બાહ્ય સંવેદકો કોને કહેવાય? તો બાહ્ય સંવેદકો એટલે કે બાહ્ય પર્યાવરણમાં રહેલા વિવિધ ઉદ્દીપકો, જેવા કે પ્રકાશ, ધ્વનિ, ગરમી, ઠંડી, સ્પર્શ, દબાણ તેમજ વિવિધ રસાયણો વગેરેમાં થતા ફેરફારોને આપણે વિવિધ જ્ઞાનેન્દ્રિયો ઉદ્દીપિત કરીએ છીએ, જેને પરિણામે વિવિધ સંવેદનો અનુભવ થાય છે. શરીર સંવેદકોની અંદર બાહ્ય વાતાવરણના ઘટકોની જેમ શરીરની વિવિધ આંતરિક અવયવો એટલે અંદરના જે અવયવો છે એની રચના થાય, એ રચના વિવિધ સંવેદનો માટે જવાબદાર હોય છે. દાખલા કે દ્રષ્ટિ સંવેદન માટે સળી શંકુ કોષો જરૂરી છે, એ ઉત્તેજાય છે. જ્યારે સાંભળવા માટે એટલે શ્રવણ સંવેદન, શ્રવણ સંવેદન માટે સૂક્ષ્મ વાળ કોષો જવાબદાર છે. અહીંયાથી 1 માર્કના પ્રશ્ન પૂછાવાની સંભાવના પૂરેપૂરી છે. બીજું છે આંતરિક સંવેદકો. આંતરિક સંવેદકો કોને કહેવાય? તો શરીરની આંતરિક અવયવોમાં થતા ફેરફારને કારણે કેટલાક સંવેદનોનો અનુભવ થાય છે. દાખલા તરીકે હોજરી ખાલી થાય તો હોજરી ખાલી થવાનો મતલબ લાગે આપણને ભૂખ લાગવી. ગળામાં શોષ પડો તો ગળામાં શોષ પડો એનો મતલબ થાય છે આપણને તરસ લાગવી. જ્યારે ફેફસા કે રક્તવાહિનીમાં થતા ફેરફારને આપણે ગભરામણ જેવો અનુભવ આપણને જોવા મળે છે. તો આ હતા સંવેદનના અનુભવ વિશેષતાના ત્રણ પરિબળો, ત્રણ ઘટકો આપણે જોયા છે. ચાલો આપણે જોઈએ સંવેદનના પ્રકારો. તો સંવેદનના પ્રકારો કુલ 5 પ્રકાર છે. કુલ કેટલા પ્રકાર છે? 5 પ્રકાર છે. એક છે દ્રષ્ટિ સંવેદન, બીજું છે શ્રવણ સંવેદન, ત્રીજું છે ગંધ સંવેદન, ચોથું છે સ્વાદ સંવેદન, પાંચમું છે સ્પર્શ કે ત્વચા સંવેદન. તો આપણે જોઈએ પહેલું દ્રષ્ટિ સંવેદન. દ્રષ્ટિ સંવેદન કોને કહેવાય? તો અહીંયા આપણે જોઈએ છીએ દ્રષ્ટિ સંવેદન કહેવાય કોને? તો દ્રષ્ટિ સંવેદનની અંદર તો માનવ જીવનના તમામ સંવેદનો સૌથી મહત્ત્વનું જે સંવેદન છે દ્રષ્ટિ. દ્રષ્ટિ એટલે જોવું, આંખ. દ્રષ્ટિનો મતલબ થાય છે આંખ. એમાં આંખની રચના એ આંતરિક અવયવો, મગજ સુધી જતા વિવિધ ચેતાતંતુઓ અને મગજનો સમાવેશ પણ થાય છે. એ બધા ચેતાતંતુઓ છે એ મગજ સુધી પહોંચાડે છે. દ્રષ્ટિ સંવેદનનો અનુભવ માટે પ્રકાશની હાજરી હોવી અનિવાર્ય છે. તો દ્રષ્ટિ સંવેદન માટે આપણે શું હોવું જોઈએ? પ્રકાશની હાજરી હોવી જરૂરી છે. તો પ્રકાશની હાજરી ન હોય તો આપણે જોઈ શકતા નથી. એમાં જે ભાગ સફેદ રંગનો છે એને આપણે અક્ષીપટલ કહીએ છીએ અને આંખના ડોળાનો જે કાળો ભાગ છે એ પારદર્શક છે, જેના માધ્યમથી પ્રકાશનું કિરણ આંખમાં પ્રવેશી શકે છે, તેને દકપટલ તરીકે ઓળખવામાં આવે છે. દ્રષ્ટિ સંવેદન માટે સર્વપ્રથમ પ્રકાશનું કિરણ દકપટલમાંથી કીકી અને નેત્રમણીમાંથી પસાર થઈ નેત્રપટલના ચોક્કસ ભાગ સુધી પહોંચે છે. ત્યાંથી દ્રષ્ટિ ચેતાઓ મારફતે વસ્તુનું પ્રતિબિંબ મસ્તિષ્કશાલ પશ્વખંડ આવેલા દ્રષ્ટિ સંવેદનનો વિસ્તાર સુધી પહોંચે છે. તો આપણને પ્રશ્ન પૂછાય કે દ્રષ્ટિ સંવેદન કયા ખંડમાં આવેલું છે? તો કયા ખંડમાં આવેલું છે? પશ્વખંડની અંદર આવેલું છે. તો વિદ્યાર્થી મિત્રો, હું આશા રાખું છું કે આ વિડીયોના માધ્યમથી આપના જે મનોવિજ્ઞાન વિષય છે તમને આ વિડીયો ગમ્યો હશે. જો વિડીયો ગમે તો આપના વિદ્યાર્થી મિત્રોને શેર કરજો, લાઇક કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને જરૂર વધુને વધુ વિદ્યાર્થી મિત્રોને શેર કરજો કે જેથી ધોરણ 12ની અંદર જે હોય વિદ્યાર્થીઓ એમને આ વિડીયોના માધ્યમથી એમને સમજ કેળવાય અને એમને ઉપયોગી સાબિત થાય. અને મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો આપણે લીધેલા છે. હું આશા રાખું છું કે આ વિડીયોની અંદર તમને સમજ પડી હશે. જય હિન્દ, જય ભારત અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.